જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે જાણીશું કે ફાગણ માસ શું છે, તેનું મહાત્મય શું છે, તેમાં ફૂલદોલોત્સવની ઉજવણી કેવી રીતે કરવામાં આવે છે, તેનો પૂજા પાઠ કેવી રીતે થાય છે, ફાગણમાં હોળાષ્ટક શું છે, ફાગણ માસમાં ધ્યાનમાં રાખવાની બાબતો, આ બધા જ વિશે હું વિસ્તારથી જણાવીશ. તો મિત્રો, ફાગણ માસની પૂર્ણિમાએ ફાલ્ગુની નક્ષત્ર આવવાથી આ માસનું નામ ફાગુન પડ્યું છે. હિન્દુ પંચાંગ અનુસાર આ છેલ્લો મહિનો ગણાય છે. ગુજરાતીમાં તેને ફાગણ માસ કહે છે. ફાગણ માસમાં પ્રકૃતિનો અદ્ભુત નજારો આ માસમાં જોવા મળે છે. પ્રકૃતિ સોળે કળાએ ખીલેલી હોય છે. વૃક્ષો પર જૂના પાન ખરી પડીને નવા પાન અને ફૂલો ઉગે છે. આ વાતાવરણમાં કામદેવજીનું સામ્રાજ્ય રહે છે. આ માસમાં મન પર આનંદ અને ઉલ્લાસ પણ છવાયેલો રહે છે. ધીરે ધીરે ઠંડી ઘટીને હળવી ગરમીની શરૂઆત થવા લાગે છે. આ વાતાવરણમાં પ્રેમ અને સંબંધોમાં વૃદ્ધિ જોવા મળે છે. માનવ અને પ્રકૃતિ વચ્ચે પ્રેમ સંબંધ પણ અદ્વિતીય જોવા મળે છે. જ્યાં જુઓ ત્યાં રંગબેરંગી પુષ્પો, ફૂલોનો અદ્ભુત નજારો આંખોને ઠંડક આપે છે. એક જુઓ ને એક ભૂલો તેવા અવનવા રંગબેરંગી ફૂલોની શોભા અપરંપાર જોવા મળે છે. ઝાડ ઉપર કેસુડો તો લૂમે ઝૂમે ઝૂલીને ફાગણના ગીતો ગાઈ રહ્યો હોય તેવો અહેસાસ થાય છે. આ ઉર્જા અને યૌવનનો મહિનો ગણાય છે. આ મહિનામાં વાતાવરણ ખુશનુમા હોય છે. ચારે તરફ નવો ઉમંગ, નવો ઉત્સાહ જણાય છે. ફાગણ માસમાં ફૂલદોલોત્સવ તથા રસિયા ઉત્સવ કેવી રીતે મનાવવામાં આવે છે? તો મિત્રો, ફાગુન માસમાં હોળી ધૂળેટી પર્વ પહેલાં ખાસ કરીને વ્રજના તમામ ગામડાઓમાં, તમામ મંદિરોમાં ફૂલદોલોત્સવ પર્વ મનાવાય છે, જેમાં ભગવાન ઉપર ફૂલોનો વરસાદ કરવામાં આવે છે. રંગબેરંગી ફૂલોથી ભગવાનને નવાજવામાં આવે છે. રસિયા ઉત્સવ એટલે કે રાધાકૃષ્ણની પ્રેમની અનુભૂતિ રૂપક અહીંયા ભક્તો પ્રેમના ભક્તપદો ગાતા ગાતા ભક્તો ભગવાન અને એકબીજા ઉપર ફૂલો, અબીલ, ગુલાલ છાંટીને પ્રેમની અભિવ્યક્તિ પ્રદર્શિત કરે છે. ફાગણ માસમાં પૂજાપાઠ કેવી રીતે કરવો? ખાસ કરીને આ માસમાં ભગવાન શિવ, વિષ્ણુ ભગવાન તથા શ્રી કૃષ્ણની પૂજા તો કરાય જ છે, સાથે મહાલક્ષ્મીજી તથા સીતાજીની પૂજાનું પણ વિશેષ મહત્ત્વ છે.
કહેવાય છે કે આ માસમાં ચંદ્રદેવનું પ્રાગટ્ય થયું હોવાથી ચંદ્ર ઉપાસનાનું વિશેષ મહત્વ છે. તમામ દેવી દેવતાની પૂજામાં રંગબેરંગી ફૂલો પ્રભુને અર્પણ કરવાથી ભક્તની તમામ મનોકામના પૂર્ણ થાય છે. હોળી ધૂળેટીમાં ભગવાન વિષ્ણુ તથા શ્રી કૃષ્ણને રંગબેરંગી ફૂલો તથા અબીલ ગુલાલ અર્પણ કરવાનું વિશેષ મહત્વ છે. ખજૂર, ધાણી, દાળિયા તથા હારડો પ્રભુને અર્પણ કરી પ્રભુ સાથેનો પ્રેમ મજબૂત કરી શકાય છે. ફાગણમાં હોળાષ્ટક શું છે? તો મિત્રો, ફાગણ માસની શુક્લ અષ્ટમી તિથિથી લઈને પૂર્ણિમા સુધીની અવધિને હોળાષ્ટક કહેવાય છે. હોલિકા દહનના પહેલાં 8 દિવસ હોળાષ્ટક મનાય છે. આ સમયમાં કોઈ પણ માંગલિક કાર્ય થઈ શકતા નથી, જેવા કે ગૃહ પ્રવેશ, મુંડન સંસ્કાર, સગાઈ, વિવાહ, નવા વાહનની ખરીદી, આવા તમામ કાર્યો માટે આ સમય અશુભ મનાય છે. એવું કહેવાય છે કે હોલિકા દહનની અશુભ અસર 8 દિવસ પહેલાંથી શરૂ થાય છે, માટે આ હોળાષ્ટકમાં શુભ કાર્ય વર્જિત ગણાય છે. જ્યોતિષશાસ્ત્ર મુજબ આ હોળાષ્ટક અશુભ માન્યતા મુજબ આ દિવસોમાં ગ્રહોની સ્થિતિ પ્રતિકૂળ જોવા મળે છે. અષ્ટમી તિથિએ ચંદ્ર ઉગ્ર જોવા મળે છે. નવમી તિથિએ સૂર્ય, દસમી તિથિએ શનિ, એકાદશીએ શુક્ર, દ્વાદશીએ ગુરુ, ત્રયોદશીએ બુધ, ચૌદશે મંગળ અને પૂર્ણિમાએ રાહુ પ્રતિકૂળ સ્થિતિમાં હોવાથી શુભ કાર્ય વર્જિત ગણાય છે. એવું પણ કહેવાય છે કે શ્રી હરિ વિષ્ણુ ભક્ત પ્રહલાદને આ 8 દિવસમાં ખૂબ યાતનાઓ ભોગવવી પડી હતી, તેથી આ સમયને અશુભ મનાય છે. બીજું કે રતિના પતિ કામદેવને પણ શિવજીએ બાળીને ભસ્મ આ દિવસોમાં કરી નાખ્યા હતા, તેથી અશુભ મનાય છે. હવે આપણે જાણીશું કે ફાગણ માસમાં ધ્યાનમાં રાખવાની બાબતો. પહેલું, ઠંડી ઘટીને ગરમી શરૂ થવાને કારણે આ સમયમાં શીતળ સ્નાન તથા સામાન્ય પાણીથી સ્નાન કરવું જોઈએ. બીજું, આ માસમાં અનાજ ઓછું ખાવામાં લેવું અને ફળફળાદીનું સેવન વધારે કરવું જોઈએ. ત્રીજું, આ માસમાં માંસ મદિરાથી દૂર રહીને સાત્વિક ભોજન, ફળનો મહત્તમ ઉપયોગ કરીને વાણી ઉપર સંયમ રાખવો, ક્રોધ ઉપર પણ સંયમ રાખવો જોઈએ. ચોથું, આનંદ ઉલ્લાસના આ મહિનામાં ભગવાન સાથેના સંબંધો મજબૂત બને તેવા પ્રયાસ કરીને પ્રભુ સાથે પણ આપણો પ્રેમ પ્રગાઢ કરવો જોઈએ. તો મિત્રો, આ હતી ફાગણ માસની સંપૂર્ણ જાણકારી. જય શ્રી કૃષ્ણ.